નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 15 ફેબ્રુઆરી 2024 ગુરુવાર. આજના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો તમે આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહેશે. તો આપણે ડીસા અને ઊંઝા માર્કેટમાં જીરું, ઘઉં, સુવા, એરંડા, ગવાર, રાયડો વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું આગળ.
ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના આજના સાચા બજાર ભાવની વાત કરીશું. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ 4400થી 7460 રૂપિયા, રાયડો 825થી 1081 રૂપિયા, સુવાનો બજાર 1615થી 2170 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 2700થી 4100 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1011થી 1661 રૂપિયા. અજમો 2000થી 3212 રૂપિયા. વરિયાળી 1600થી 6900. સફેદ તલનો બજાર ભાવ 2641થી 2950 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરી, ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું આગળ. ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને સાથે વિડીયોમાં લાઇક કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને ખબર પડે કે વિડીયો મિત્રો તમને કેવો લાગે છે અને તમારા મિત્રો સાથે પણ શેર આગળ કરી દેજો. તો વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો બજાર ભાવ 850થી 972 રૂપિયા, એરંડાની બજાર 1100થી 1141 રૂપિયા, રચકા બાજરી 491થી 541 રૂપિયા, રાજગરો 1100થી 1635. બાજરીની વાત કરીએ તો 464થી 521 રૂપિયા, ઘઉં ટુકડામાં 475થી 485 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરી. તારીખ 15 ફેબ્રુઆરી 2024 ગુરુવાર. આજના સાચા બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું આપણે આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની.